યોગેશભાઈ સિંગાડા, 9 નંબર. સમસ્યા અત્યારે તો આ રોડની છે, બાકી એમ કોઈ બોલી અને અત્યારે તમારી નજરે સામે જ જોવે તો કે આમાં અત્યારે વાંધો નથી કે ખાડા છે માણસો તારવીને, પણ જ્યારે અહીંયા પાણી ભરાય છે ત્યારે માણસોને દિવસની અંદર 5થી 7 વ્યક્તિઓ તો પડતા જ હશે. રજૂઆત રોડ અત્યારે વરસાદનો વિભાગ નથી, તો જો આ ખાડા બુરાઈ જાય તો વધારે સારું એમ. લેવલું તો તમારી નજર સામે જ જોવો છો, જો ક્યાંય સામાન્યમાં સામાન્ય ખાડા છે બધા એમ. સરખું સળંગ નથી. આમ જનરલી 1 કિલોમીટરનો ગાળો જોવો તમે, દરેક વિભાગ અનલેવલ જ છે એમ.
હાજી, મારું નામ મેહુલભાઈ. અરે, આખા રસ્તા ઉપર લેવલિંગ કંઈ છે નહીં, ખાડા બધા એવા છે, પાણી ભરાયેલું હોય, બાઇક ચાલકોને, લેડીઝોને, વડીલોને બધાને કોઈને ખબર ન હોય, ગાડી સ્લીપ થઈ જાય, આખા વ્હીલ ખાડામાં ગરી જાય, એવડા એવડા ખાડા વચ્ચે પડી ગયેલા છે. રસ્તાના ક્યાંય લેવલ છે જ નહીં. અમારે અહીંયા થઈ ગયા લગભગ 4 વર્ષ. દર ચોમાસે બહુ હોય જ છે. રજૂઆત બસ રોડ સરખા કરવા માટેની ભાઈ, તો બસ આ જ છે. દર ચોમાસે ગમે એ વડીલોને, લેડીઝોને પડવા, આમાં અમારા જેવા બધા સ્લીપ થઈ જાય છે, ખાડામાં પડે છે.